બાજુમાં પૈસા એટલે હલવાના મનસુખભાઈ લોકો કાઢતા નથી તો કેમ કરું પચાસ હજાર જેવું હલવાનું ક્યાં છે તમે કઈ સમાજ માંથી બોલો છો કોળી સમાજ કોળી સમાજ હા મેં હલવાના એ કોણ છે એ શૈલેષ કરી નામ છે ને એ માતાજી કામ કરે બરાબર એટલે દાણા જોવાના દીધા થતા હે માતાજી ના દાણા જોવાના ને એના દીધા હતા કે ના દીધા હતા એટલે એ મેં કીધું એ મને કે કે હું તમને કામ કરી દે કામ કરી દે મેં લકી એક વીંટી મે 50000 રૂપિયા તો મને કે હું તમને કામ કરી દઉં હવે કામ કર્યું એટલે કોઈ વસ્તુ મને આપી નહીં એ એટલે માતાજી નું કામ ને હા માતાજી નું કામ એટલે મેં કીધું એ કે હું તમને તાવીજ બનાવી દઈ કામ કરી દઈ અને કઈ વસ્તુ કરી દીધું નહીં અને કઈ વસ્તુ આપું નથી મને શું માતાજી નો બો છે તો એમ કે ભગવતી માં ભગવત માં કરે હમ પુવા નામ હું છે શૈલેશભાઈ કરી નામ છે શૈલેશભાઈ

હા ને જિલ્લો ગીર સોમનાથ જીલો ગીર સોમનાથ ભાઈ કોળી સમાજ માંથી છે પણ હવે કઈ સમાજ હોય ઈ પાછી આપડે ખબર નથી બાકી છે કોળી સમાજ એના મોબાઈલ નંબર એ નંબર છે તો હું તમને પછી દાદા આપું હા હવે આ તમારી જમીન વેચી હતી એમાં તમને લકી બનાવી દઈએ તાંત્રિક વિધિ ની એટલે પછી તમારા ભાઈઓ ની તમને કોઈ હેરાન નો કરે એમ ને હેરાન ન કરે ને અત્યારે મેં કીધું તો હાલો વાંધો નહી તો મેં તો પછી પચાસ હજાર રૂપિયા આપ્યો અને લકી આપી દીધી છ સાડા છ હજાર ની એ સપનું બનાવી ને પછી સોના ની વીંટી આઠ હજાર ની બનાવી ને આપી હા તો ઈ બધું અત્યારે ગયું મેં એમાં શું છે એને ફોન નો કર્યો સાત આઠ સાત આઠ વર્ષ કાપી ગયા દાદા

હવે આમાં આપણે શું કરવું છે આપણે કાઢી દઈએ તો પૈસા ને એવું લઈ લેવાનું છે બાકી તો શું બીજું કરીએ દાદા એમાં તમારો ફોટો ને એવું કંઈક મોકલો તો આગળ વધારી પડદાફાશ કરી આના નંબર આપો હા તો મારી તમને ઘડીક પછી બધું કરું લો હા તમે હાલ તમે આ ભાઈ ભુવા કઈ માતાજીના છે એ ભગવતી માં કે ભગવતી માં કે હા ભગવતી માં હા ભગવતી માં કે હમ હ હાલો હું તુઆકડી ફોટો ના નંબર ને બધું શેર કરું તમને હા મને વોટ્સએપ માં નાખી દયો હા હાલો હમ હોલો જય માતાજી જય માતાજી શૈલેશભાઈ હા હમ વાંડેરાવાળા હા વાંડેરાવાળા હા હા તમે

અત્યારે વાત નહીં થઈ અત્યારે એમ કે હું બહાર છું એમ ઓલા આશ્રમે જઈને તમે તમારે કયો ને હું પ્રોબ્લેમ શું છે હા અમારે હું છે કે ભાઈઓમાં છે ને અમારે એક બીજા થોડુંક હમણાં જમીન વેચી નાખી હવે એમાં હું છે ભાઈઓ ભાગમાં ને એમાં એકા બીજા વાદા કોઈ કરે હમ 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 એટલે એ બધા કે છે ને આવી રીતે કઈક દેવની નડતર છે એટલે કે કરાવો તો થાય એમ એટલે પછી એના માટે કીધું ring કરીએ તમારું નામ લખાવી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ મનસુખભાઈ ગોવિંદભાઈ ગોવિંદ હા તો હું તમને આ નંબર માં ફોન કરું મનસુખભાઈ હા તો એટલું કરાવી પણ થોડુંક ઉતાવળ રાખો થારું એમ તો હું મારા પાસે કરે ને કરે તો આવી હોય એમ હા પણ એ બરાબર છે જો મંદિરે જાવ પછી મને એવું લાગે તો મનસુખભાઈ મેં તમને ધોકો કરાવું બરાબર હા તો શું છે તમારે શું હોય નકર પછી એલા પૈસા ના ભાઈ ભાગમાંથી માં થી બધું પછી વેર વિખેર થઇ જાય પછી શું કામ નું ના ના ઈ બરાબર છે તો અડધી પોણી કલાકમાં કરજો હા કલાક ની અંદર તમ તાર જો મારો કોલ નો આવે ને તો મને મનસુખ ભાઈ પાછો ફોન કરજો બરાબર હાલો હા હા હવે મનસુખ ભાઈ મને વિગતવાર વાત કરો કારણ કે મેં ગામમાં હતો હા ગાડી બરાબર હવે તમને મારા નંબર કોની આપ્યો મનસુખભાઈ તમારા નંબર છે ને ઓલા ભાઈ એક હતા આપડે અ છગનભાઈ કરીને છે ઓળી છગનભાઈ અ ક્યુ ગામ એ ગામ નથી ખબર એ મારા મિત્ર છે એટલે એને મને કીધું કે આ શૈલેષભાઈ છે ને એની પાસે વ્યાજ જવું થઇ જાય ના ના એટલે શું પ્રોબ્લેમ હું છે હવે મને વિગતવાર વાત કરો અમે છે ને જમીન વેચી નાખી છે કઈ ગામ વેચી આયા આપડે આયા આપડું આ નથી લોર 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 હા આયા ડેડા ની બાજુ માં છે હા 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 એટલે ઈ પછી ભાઈઓ ભાગ માં અત્યારે છે ને ઓલા બધા ને એમાં એક કે માતાજી ના મઢ માં એટલા વાપરવાના ના ને એમાં થી બધો વિવાદ થયો છે હા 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 એટલે હવે છે ને આપણને આપડા પૈસે તો કપાય એમ છે એટલે મેં કીધું છે ને તો મને ઓલા ભાઈ કીધું કે તમે છે ને શૈલેષ ભાઈ ને કયો ને તો પતિ ગયું એમાં શું છે ઈ તો બરાબર છે મનસુખ ભાઈ પણ હવે ઈ લોકો મઢ માં વાપરવાનું કે તમારી શું પ્લાન છે ઈ કયો મને મારે હું છે કે આપડે ઈ એમાં કપાય નું વાંધો નહીં પણ અત્યારે આમાં પૈસાના ભાગ પેલા બધાય બધાય ને દઈ દઈએ તો થાય ને એમાં હવે આપડે ગાઈડે અમારી ભેગા છે તો મને પેલા વધારે પૈસા દેવા પડે ને ના એટલે એ લોકો હું ભાગની ના પાડે છે એના માટે તો છે ને આપડે કોઈ નું કે કોઈ જોવાનું કે નર્ત નું એવું કોઈ જોવાનું આપણે ન આવે મનસુખભાઈ સાંભળો મારી વાત તમે સાંભળો કેવાનો અર્થ આપડે છે ને અહીંયા મેં જો અહીંયા મારા આશ્રમ જ છે

એક તો મારા બાપુજી છે હા તો તમારા પપ્પા જ છે બરાબર હા તો હા તો એ દેવ માં લોચા લાપસી છે એવું તમારા પપ્પા કહે છે હા એ કે માતાજી નો વાંધો છે માતાજી ની તકલીફ છે હવે તમારે કુળદેવી કોણ છે ભાઈ ભાઈ મૂળ ભળતું નથી અકાય ને હા તમારે કુળદેવી કોણ અમારે કુળદેવી ચામુંડા માં ચામુંડા છે હવે તમે એક કામ કરો whatsapp તો તમે વાપરતા હશો ને હા હા તો તમારા પપ્પા અને એના પપ્પાનું આખું નામ મને મોકલો બરાબર એટલે એવું છે કે કે જોવાનું આપણે તમારા પપ્પાની પેઢીથી તમારા પેઢી થી નહીં હા એટલે એનું માર્ગદર્શન હું અહિયાં ભગવતી કે છે એ પછી તમને કોલ કરું કારણ કે મેઇન વ્યક્તિ તમારા પપ્પા કેવાય એમ બરાબર મેં વોટ્સએપ તમને માતાજી કરીને આ નંબર માં તમારા પપ્પાનો ફોટો એનું નામ અને એના પપ્પાનું નામ અને મૂળ જે ગામ તમારું છે એ તો જ તમને આનો માર્ગદર્શન મળશે મનસુખ અને પછી આપડે એવું લાગે તો તમને ધો કરાવો એમ સમજી ગયા

સો ટકા છે તમારી વાત પણ આપણે અહિયાં જોવામાં આવે તો જ મે તમને કહું તો જ તમને બોલાવી નાખુ એમ આપડા જાફરાબાદની બાજુમાં આવ્યું હા જાફરાબાદ આપડે તમારે લગભગ ટીમ્બી ટીમ્બી જોયું ખરું તમે ના ટીમ નહી જોયું એમ ને તો આ લોડ છે ને લોડ થી લગભગ ત્રીસક કિલોમીટર થાય અત્યારે તો હું રામોદરું છું તમે રામોદ રહો છો એટલે રામોદ તો રાજકોટ ની બાજુ માં આવ્યું ને ગોંડલ ની બાજુ ગોંડલ ની બાજુ એ રામોદ છે ને ત્યાં પણ અમારા સબંધી લોકો રહે છે કોણ મિસ્ત્રી છે એમ અત્યારે તો મેં નથી ઓળખતો પણ મારા મોટા ભાઈ છે ને એના મામા જી સસરા થાય છે હા આપડે તો એટલે રામોદ માં એક વાર આવી ગયેલો છું પહેલા તમે મિસ્ત્રી છો હા મેં ગુજર સુથાર છું તમે હા હમ અને મારે પોતાની વાડી ની અંદર જ ભગવતી નો આશ્રમ છે અને પચીસ વર્ષથી મે ભગવતીનો એક ઉપાસક જ બની ગયો છે બરાબર બરાબર માતાજી ની સેવા કરું એવા મારા અંગત વ્યક્તિ હોય બધા માટે મેં જ્યોતિષ નથી કરતો બરાબર કે મેં આ બાબત ની અંદર મને સો ટકા એવું લાગે કે મનસુખભાઈ આ તકલીફ છે

એ છે ને ઉનાના છે અને એનું ગીર જે સોમનાથ ચિલો છે અને તમે એની પાંચ 50000 રૂપિયા અને એક લકી અને સોનાની બીટી તમને આપેલી છે ને એને જમીન જોવા બાબત બાબતમાં તમે એના દાણા જોયા જોયાતા ને એનો મારા મારામાં ફોન આવ્યો તો હા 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 અને હું સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું છું હા

એ આ ચંડી પાઠ ત્રણ દિવસ નો યજ્ઞ કર્યો હતો એને હવે હું એક તમને વાત કરું ભાઈ એટલે ઠીક છે એ તો પણ આ તાંત્રિક નું જે કામ છે એની અંદર આના પચાસ હજાર રૂપિયા એક લકી અને સોનાની ની વીંટી ને આવું બધું તમને આપ્યું હતું માતાજી આવું લે ખરા ના ના તમારું ભુવા અને એનું નામ છે રામભાઈ બચુભાઈ કોળી મોબાઈલ નંબર છે બોતેર જીરો ત્રીસ ચોસાઠ પાંચ બાવન હા અને આ તમારી આખી વિધિ મારી પાસે લખેલી એટલે મોઢો કેવાનો ઈ છે કે આ બાબતમાં તમારું શું માનવું છે મતલબ એ તો દેવાના છો કે શું ના એ મેં વાત કરી દીધી છે મનસુખભાઈ ખાલી આપડા હાલ પૂરતી એટલી વાત છે એ પૈસા એને પાછા આપવાના છો એસ કે નો ના ઈ દેવાના જ છે એ લોકો ને પછી આ વીટી છે ઈ પણ મળી જ ને પછી તો એને હું રૂબરૂ મળી લઈ સાકરી દાદા ને હા અને જે તાંત્રિક વિધિ થી એને તમે લકી કરી દો એનું કુટુંબ એની પાસે પૈસા ના માંગે એ મંત્ર ક્યાં છે તમારી પાસે અત્યારે હાલ પુરતા મેં મનસુખ ભાઈ એ પ્રશ્ન દાદા એ કરેલો છે મનસુખભાઈ ભલે મારું નામ લખાય બરોબર એમાં જો હું કઉ છું દાદા એ કર્યો હોય તોય ભલે તમે મિસ્ત્રી છો ને એટલે તમે આપડે લાકડાના જે દરવાજા બનાવો ને એમાં તમને પૈસા દઈએ પણ આ પૈસા કદાચ કોઈ ના લેવાય ગયા હોય ને તો પોલીસ માં જમા કરવા પડે ને કોર્ટમાં કેસ થાય નહીં નહીં બરાબર છે મનસુખ ભાઈ એતો સો ટકા બને ત્યાં સુધી આ વિધિ નામે ક્યાંય પૈસા લેતા હોત એવું હવે મારું માનવું છે કે બંધ કરી દેજો ના ના એતો નહીં એ દાદા એ જયારે હોમા કરી નાખ્યા ને દાદા એ મનસુખ ભાઈ હવન કરવા જો ભારત દેશની ની અંદર હમણાં આપડા ક્રિકેટ માં છે ને બધે તમારી જેવા હવન કર્યા તોય આપડું ભારત હારી ગયું બધે હવન તો હવન મારે કાઈમ એમ નો લાગ્યું ને દડો ઠેકલી મારી ગયું એમાં શું કરે હવન ના ના મનસુખભાઈ તમ તારે છે ને હું રૂબરૂ

વાંધો કીધું એ એ રૂબરૂ મળી એટલે એનો બિચારો નાનો માણસ છે અને મજૂરી માણસ છે બિચારો પાણી વાર્તો વાર્તો મારી પાસે એનું રેકોર્ડિંગ મારી પાસે છે ને આ તમારું રેકોર્ડિંગ પણ લગભગ આજે યુટ્યુબ માં આવશે ઓકે સાહેબ જો સાહેબ એવું ના કરાવો પ્લીઝ

રામભાઈ ને રામભાઈ નો કોન્ટેક્ટ કરીને મને રીંકા જેમ બને વેલું આપી દેજો હા ભલે ભલે